ની છ મહાનગરોની ચૂંટણી માટે રવિવારે મતદાન યોજાયું હતું. સુરત મહાનગરપાલિકામાં 47.14% જેટલું મતદાન થયું હતું. મંગળવારે સવારે 8 વાગ્યાથી સુરતમાં એસવીએનઆઈટી અને ગાંધી એન્જિનિયરિંગ કોલેજ મજુરા ગેટ એમ બે સ્થળોએ મતગણતરી યોજાશે. મતગણતરીને લઈ વહીવટીતંત્રએ તૈયારીઓ કરી દીધી છે. બંને મતગણતરી કેન્દ્રમાં એસવીએનઆઈટીમાં 16 જ્યારે ગાંધી એન્જિનિયરિંગમાં 14 વોર્ડની મતગણતરી થવાની છે. મતગણતરી કેન્દ્રમાં ચૂંટણી એજન્ટ અને ઉમેદવારને પ્રવેશ આપવામાં આવશે. બંને મતગણતરી કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મશીન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે રાખવામાં આવ્યા છે. હાલ ઉચ્ચ અધિકારીઓ દ્વારા રાઉન્ડ the clock monitoring પણ કરવામાં આવી રહ્યું છે. મતગણતરીના કેન્દ્ર પર અલગ અલગ police control room, CCTV control room અને ઓબ્ઝર્વેશન રૂમ, મતગણતરી એજન્ટ પ્રતીક્ષા માટે અલગ ટેન્ટની party agent, CCTV room, locker room, helper desk, fire brigade, ambulance વગેરે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. કોરોનાની ગાઈડલાઇનને લઈ માસ્ક અને સેનિટાઈઝરની વ્યવસ્થા પણ કરાઈ છે. બંને ગણતરી કેન્દ્ર પર સીસીટીવી કેમેરા મારફતે નજર રાખવામાં આવશે. બહાર ઉમેદવાર અને એજન્ટો મતનું પરિણામ અને અપડેટ જોઈ શકે તેના માટે એક મોટી એલઈડી સ્ક્રીન પણ એલડી એન્જિનિયરિંગ કોલેજમાં ખાતે લગાવવામાં આવી છે. મતગણતરી માટે અલગ અલગ વોર્ડનું અલગ અલગ રીતે કાઉન્ટિંગ થશે. સૌપ્રથમ બેલેટ પેપરની ગણતરી કરવામાં આવશે, ત્યારબાદ વોર્ડના ઈવીએમએ નોંધાયેલા મતોની ગણતરી થઈ જશે, જેથી લગભગ 2 વાગ્યા સુધીમાં તમામ વોર્ડના પરિણામ આવી જાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. હાલ તમામ વોર્ડના ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં સુરક્ષિત રીતે સીલ કરી દેવામાં આવ્યા છે અને સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરવામાં આવી છે. Report by Anwar Shaikh, LCNC news, Surat.